નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું રોટાવેટર, જે તમને સબસિડી મળવાપાત્ર રહેશે, જે ખેડૂત મિત્રો માટે એક સરસ મજાનો યોજના જે ગવર્મેન્ટ દ્વારા આપણને સબસિડી આપવામાં આવે છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને સંપૂર્ણ પશુપાલન અને ખેડૂતલક્ષી માહિતીની યોજના અંતર્ગત માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. તો રોટાવેટરમાં જેમાં યોજનામાં દર સાત વર્ષ અને યોજનામાં દર પાંચ વર્ષ પછી ફરીથી તમે આ લાભ લઈ શકો છો. સામાન્ય ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો ચોત્રીસ હજાર પાંચ ફૂટ માટે અને પાંત્રીસ હજાર આઠસો છ ફૂટ માટે અને અડત્રીસ હજાર ને સો રૂપિયા સાત ફૂટ અને ચાલીસ હજાર ત્રણસો જે આઠ ફૂટના રોટાવેટર પર સબસિડી મળવાપાત્ર રહેશે. જેમાં નાના સીમાંત મહિલા ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા બેતાલીસ હજાર અને પાંચ ફૂટમાં ચુમ્માલીસ હજાર આઠસો અને છ ફૂટમાં સુડતાલીસ હજાર છસો અને સાત ફૂટમાં પચાસ હજાર ચારસો આઠ ફૂટ માટે બેમાંથી જે ઓછું હોય તે તમને લાભ મળવાપાત્ર થશે. જે મહિલાઓ માટે કુલ ખર્ચના પચાસ ટકા અને જે કુલ સામાન્ય ખેડૂતો હોય તેને ચાલીસ ટકા સહાય મળવાપાત્ર રહેશે. એના પછી એનએફએસએમ યોજના દર દસ વર્ષ પછી ફરીથી તમે લાભ લઈ શકો છો. સામાન્ય ખેડૂતોએ કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો પાંત્રીસ હજાર આઠસો છ ફૂટ માટે અડત્રીસ હજાર ને સો સાત ફીટ તેમજ નાના સીમાંત મહિલા ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા, જેમાં ચુમ્માલીસ હજાર આઠસો છ ફૂટ માટે અને સુડતાલીસ હજાર છસો સાત ફૂટમાંથી જે બેમાંથી ઓછું હોય તે તમને લાભ મળવાપાત્ર થશે. તો આના ફોર્મ તેમાં તમે i khedut portal પર જઈને આવેદન કરી શકો છો. હાલમાં ઓનલાઈન અરજી થતી નથી, માત્ર આ વિડીયો તમને માહિતી માટે જ બનાવવામાં આવેલ છે. જ્યારે ઓનલાઈન અરજી થશે ત્યારે પણ આપણે અચૂક વિડીયો બનાવી દઈશું, જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.